નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના જૈન ઉદ્યોગપતિ મુમુક્ષુ બાબુલાલજીના દીક્ષાની અનુમોદના અર્થે વડોદરા શહેરના અલકાપુરી જૈન સંઘમાં શ્રી સિદ્ધચક્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે અલકાપુરી જૈન સંઘના બાબુલાલજી બુરડ એકવીસ ફેબ્રુઆરીએ રાજસ્થાનના સાંચોરમાં આચાર્ય શ્રેયસપ્રભ મહારાજ પાસે દીક્ષા અંગીકાર કરશે, જેમની અનુમોદના અર્થે આજે જૈનોમાં સૌથી મોટું ગણાતું સિદ્ધચક્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની માહિતી આપતા મુમુક્ષુ બાબુલાલજીના લઘુબંધુ વિજયભાઈ શાહે જણાવ્યું હતું કે આ મહાપૂજન માટે મુંબઈથી ખાસ વિધિકાર પંકજભાઈ શાહ તથા વડોદરાના જૈન સંગીતકાર ઋષભ દોશી પધાર્યા હતા અને આ બંનેની જુગલબંધીએ ભગવાનના સુંદર સ્તવનોની રમઝટ બોલાવી હતી. દરમિયાનમાં એમના પુત્ર વિમલભાઈ શાહે જણાવ્યું હતું કે અઠ્યાવીસમી જાન્યુઆરીએ વડોદરાના રાજમાર્ગો ઉપર મુમુક્ષુ બાબુલાલજી બુરડના દીક્ષા પહેલાં પરંપરાગત રીતે વર્ષીદાનનો વિશાળ વરઘોડો અલકાપુરી જૈન સંઘમાં નીકળશે. તારીખ એકવીસમી ફેબ્રુઆરીએ રાજસ્થાનના સાંચોર ખાતે આચાર્ય શ્રેયાસપ્રભ મહારાજ પાસે દીક્ષા અંગીકાર કરશે. આ માટે અલકાપુરી જૈન સંઘથી પણ મોટી સંખ્યામાં લોકો દીક્ષામાં જોડાશે એમ વિમલ શાહે જણાવ્યું હતું.
આજે અલકાપુરી શ્રી સંઘમાં બાબુલાલજી બુરડ જેઓ મુમુક્ષુ છે, જેમની દીક્ષા થવાની છે, એમના દીકરા છે વિમલભાઈ. આજે સિદ્ધચક્ર પૂજનનો સરસ મજાનો કાર્યક્રમ મુમુક્ષુ રત્ન જે દીક્ષા લેવાના છે એના અનુમોદના અર્થે નવા ઘરમાં એમના પ્રવેશ અર્થે કયો છે. આપણે વિજયભાઈને પૂછીએ, એમના વિજયભાઈ બુરડ, કે આ આખો કાર્યક્રમ શું છે?
અમારા ઘરના વડીલ શ્રી બાબુભાઈ તારાચંદજી બુરડ દીક્ષા લેવા જઈ રહ્યા છે. એમની દીક્ષા મહાસુદ બારસ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે સત્યપુર નગરે સાંચોરે રાખેલ છે. એમની દીક્ષા ઐતિહાસિક દીક્ષા પદાર્થ પદાર્થક સિત્યોતેર દીક્ષા પ્રદાતક શ્રી શ્રેયાંસ પ્રભુ મહારાજ સાહેબના નિશ્રામાં થશે, એમના આશીષથી થશે. અને એ અગિયાર અઠ્યાવીસ જાન્યુઆરીએ વર્ષીદાનનો વરઘોડો બરોડા સંઘે રાખેલો છે અને પંદર પંદર ફેબ્રુઆરીએ મુંબઈથી સાંચોર તરફ દીક્ષાર્થી પ્રવેશ પ્રયાસ કરશે અને બરોડાથી પણ બધી વ્યવસ્થા દીક્ષામાં સાંચોર પધારવા માટે રાખેલ છે. તો આપ સબને દીક્ષામાં પધારવા માટે ખૂબ ખૂબ આવેદન.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.